હેલો ફેમિલી, કેમ છો? મજામાં? હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોકમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે આજે આ શ્રાવણ મહિનાનો બીજો દિવસ, એટલે હંધાઈને જય મહાદેવ. અને જો આ કામ છે ને કંઈક લઈને હેલી આવે બધું. ક્યાં ગઈ હતી?
ફૂલ લેવા ગઈ હતી. ધાબે ફૂલડા લેવા ગઈ હતી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે છે આપણે લાલ શુક્રવાર, એટલે ફૂલડા લઈ આવ્યા ધાબીથી, લાલ ને ગુલાબી ગુલાબી લાલ ને બધા ફૂલડા લઈ આવ્યા ને માતાજીને થાપણ કરવાનું છે આપણે જીવંતિકામાનું. હા, જો બધી તૈયારી કરીને મૂકી છે, એ બધું તૈયાર કરવાનું છે. ઘીન ડબલો લેતા હો તમે.
અને તૈયારી થાય છે, પછી તમને પૂજા કેવી રીતે થાય એ બતાવી કા?
હા, પૂજા કઈ રીતે થાય બતાવી.
શકાય. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ લાલ વસ્ત્રો પહેરવા, 5 દિવેટનો દીવો કરી એક પાટલા ઉપર દીવો મૂકીને પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું.
જય જીવંતિકામાં. આપણે જો આ જીવંતિકામાં એની આરતી પૂરી થઈ ગઈ છે અને પૂજા બધું પૂરું થઈ ગયું છે. આગળની દિનચર્ચા તમને દેખાડશું.
હવે
જેમાં વાર્તા કીધી.
પૂજા એમના ઘેરે છાપા કર્યું એમના ઘેરે એટલે કામ કરવા જાય છે એટલે હવે
પ્રસાદ બનાવી વાળો છે આપણે શીરાનો, હવાન લોટનો શીરો બનાવ્યો છે.
હે? દુકાન હળગે.
મસરા આયા, મસરા.
મસરા આયા.
આ વાજ દો બાણું.
ફેમિલી, હવે જો ખાવા બેવું છે ને વિધિ બેન રોવે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. નિશા આપણે આવી ગયા છે. તમારો કર્યો જો, ભૂખ લાગી હાલે. તમારો છે ને.
તને ધુમાડો લાગ્યો? ધુમાડો લાગ્યો એમ ને? એમ જો અહીં તો ધુમાડો ધુમાડો કર્યો. એક બીજો ધુમાડો બતાવું. મસરા બહુ છે એટલે હો. તો આમાં ધુમાડો ધુમાડો થાય, નકરો ધુમાડા ધુમાડા. હાલો, આવી ગયો. તો વેચી દો આમ એટલે ધુમાડો.
બીજો ધુમાડો.
અને હવે ખાવા જવાનું છે. હવે ખાવા જવાનું છે અને જમવાનું થઈ ગયું તૈયાર. બપોરના 12 વાગી ગયા છે અને માતાજીને થાળ ધરાઈ દીધો છે. એટલે હવે મને આહુડ આવી ગયા, કારણ કે ધુમાડો તેવો કર્યો તો વિધિ કાંઈ વિધિ તો. હાલો ફેમિલી, આપણે બે ગયા છીએ જમવા. જમવામાં છે ગાંઠિયાનું શાક, શીરો, છાશ, ખમણ, ચટણી અને રોટલા. ભાવે હીરો? હું શું ભાવે? બધું ભાવે તને? આને ચાલુ કરી દીધું અને આને ચાલુ કરી દીધું. હું એક બાકી હું ભાણામાં લેતો હતો એટલે હવે જો શેરાનો વસડી એને નકરે શેર જ ખાવાનો છે. ખમણ બમણ કઈ નથી ખાવાનું. એ આ અમે ખાતું છે કાંઈ વિધિ એટલે શેરો એક ખાવાનો છે ખાલી. જો શેરો એક બેન બેઠી ખાઈ અને અમારે. હાલો ફેમિલી, જમવા. અને અમે જમી લેવી અને હવે અમે જમી લેવી જાય. હીરુભાઈ ડિસ્કો કરતા કરતા જમે છે. કઈ તે ડિસ્કો? હા હા ભોળા દાદા, હા ભોળા દાદા, હા ભોળા દાદા, હા. ફેમિલી, અત્યારે હવે આરતી ચાલુ. હાલો આરતીમાં.
કેવી લાગી આરતી? મજા આવી ને? હવે આજનો વિડીયો તો આ લગી જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા એને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જીવંતિકામાં. કારણ કે આવું કંઈક અમારી દિનચર્ચા હતી એટલા માટે.